નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૌદમી જાન્યુઆરીના રોજ સમગ્ર દેશમાં મકર સંક્રાંતિનો અલગ અલગ નામથી ઓળખાતા તહેવારની ધામધૂમથી ઉજવણી થતી હોય છે. ખાસ કરી મકર સંક્રાંતિનો જે તહેવાર છે તેમાં દાન પુણ્યનું મહત્વ રહેલું છે. સાથે જ કઈ રાશિએ કઈ રીતના દાન પુણ્ય કરવા જોઈએ, સાથે જ રાશિમાં જે ખાસ મહત્વના મુદ્દાઓ હોય છે તે મકર સંક્રાંતિના દિવસે લઈ અને છ મહિના સુધી તે રહેતા હોય છે. તો શું છે દાન પુણ્યનું મહત્વ અને મકર સંક્રાંતિના તહેવારનું મહત્વ, ચાલો જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
સમગ્ર ભારત વર્ષમાં મકર સંક્રાંતિ પર્વને અનેક રીતે ઉજવાય છે. ગુજરાતમાં મકર સંક્રાંતિને ઉત્તરાયણ કહેવાય છે, તો મહારાષ્ટ્રમાં મકર સંક્રાંતિ, પંજાબ હરિયાણામાં લોહરી, તામિલનાડુમાં પોંગલ, આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં સંક્રાંતિ તરીકે ઓળખાય છે. સંક્રાંતિ એટલે ગતિ, એક સ્થાનમાંથી બીજા સ્થાનમાં પ્રવેશ કરવો તે. આ દિવસે સૂર્ય ધન રાશિમાંથી વિદાય લઈ મકર રાશિમાં પ્રવેશ કરે છે એટલે મકર સંક્રાંતિ તરીકે ઓળખાય છે. આ દિવસથી સૂર્ય ઉત્તર તરફ સહેજ ગતિ કરે છે, ઉત્તર તરફ નમે છે એટલે ઉત્તરાયણ પણ કહેવાય છે. ઉત્તર પ્લસ અયન, ઉત્તર તરફ ગતિ. મકર સંક્રાંતિ એટલે કે ચૌદ જાન્યુઆરીથી છ માસ સુધીનો સમય એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણ એટલે દેવતાઓનો દિવસ. ઉત્તરાયણના છ માસ દરમિયાન મૃત્યુ થાય તો જીવ વૈકુંઠમાં સ્થાન પામે છે. ઉત્તરાયણના છ માસ પૂરા થાય એટલે દક્ષિણાયનના છ માસ શરૂ થાય છે. છ માસ સુધી દક્ષિણાયન એટલે દેવતાઓની રાત્રિ કહેવાય છે. દક્ષિણાયન મૃત્યુ પામનાર જીવ ચંદ્રનો પ્રકાશ મેળવી ફરીથી સંસારમાં જન્મ લે છે. વિવિધ પ્રકારની સંક્રાંતિ એટલે સંક્રાંતિ એટલે પહોંચવું, સ્થાન બદલવું, દાખલ થવું એવું થાય છે. વર્ષમાં કુલ બાર સંક્રાંતિ થાય છે. ખાસ કરી સંક્રાંતિના ચાર વિભાગ છે. એક અયન સંક્રાંતિ, મકર સંક્રાંતિ અને કર્ક સંક્રાંતિ, દક્ષિણાયન અને ઉત્તરાયણ. બીજી વિષુવ સંક્રાંતિ, મેષ સંક્રાંતિ અને તુલા સંક્રાંતિ, રાત દિવસ સરખા હોય છે. ષડશીત સંક્રાંતિ એ ત્રીજું છે, જેમાં મિથુન, કન્યા, ધન અને મીન સંક્રાંતિ. ચોથું છે વિષ્ણુપદી સંક્રાંતિ, જેમાં વૃષભ, સિંહ, વૃશ્ચિક અને કુંભ સંક્રાંતિ. વિશેષમાં વાર અને નક્ષત્ર સાથે સંકળાયેલી સંક્રાંતિમાં મંદા, મંદાકિની, ધ્વંશી, હોરા, મહોદરી, રાક્ષસી તથા વિશ્રિતા આ તમામે તમામ પ્રકારની સંક્રાંતિ અતિ પૂર્ણદાયક ગણાય છે. સંક્રાંતિ કાળમાં કરેલા દાન, પુણ્ય, વ્રત અક્ષય પુષ્ય આપનાર બને છે. તેથી જ મકર સંક્રાંતિએ તલ, ગોળ, શેરડી, અનાજ, સુવર્ણ, ચાંદી, ધાતુપાત્ર, કંબલ વગેરે દાનમાં આપવામાં આપવાની પ્રણાલી છે. જ્યોતિષશાસ્ત્રના નિયમ પ્રમાણે મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરીના દિવસે હોવાથી એ તહેવાર સમગ્ર ભારતભરમાં ઉજવાય છે. આ ઉત્સવમાં લોકો રંગબેરંગી પતંગ ચડાવે છે. પતંગ ઉત્સવ એવો શુભ સંદેશ આપે છે કે ભગવાન સુધી પહોંચવા જ્ઞાન અને ભક્તિરૂપી ઊંચાઈ પ્રાપ્ત કરો તો જરૂર ચડતા પતંગની માફક પ્રભુ પાસે પહોંચી શકો છો.
ઉત્તરાયણે સવારમાં વહેલા ઠંડા પાણીમાં તલ ઉમેરી તલ સ્નાન કરવાનું પણ મહાત્મય રહેલું છે. ત્યારબાદ તામ્રપાત્રમાં જળ ભરી તેમાં ચંદન, પુષ્પ, અક્ષત ઉમેરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાથી સૂર્યનારાયણ ભગવાન ઉપાસકના જીવનમાં તેજ અને નિરોગીતા પ્રદાન કરે છે. વિશેષમાં શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ અતિ ઉત્તમ ફળ પ્રદાન કરે છે. સૂર્ય ઉપાસનાથી આદિત્ય હૃદય સ્ત્રોતના પાઠ કરવાથી તમામ ગ્રહ પીડામાંથી મુક્તિ મળે છે. આ દિવસે પિતૃ ઉપાસના પણ ઉત્તમ ફળદાયી છે. આ દિવસે સૂર્યાસ્ત પહેલાં તામ્રપાત્રમાં સાકર મિશ્રિત કરી જળ ભરી તેને પીપળે જઈ જળ ચડાવવાથી પિતૃદેવ ખૂબ પ્રસન્ન થાય છે અને સંક્રાંતિ કાંગણા આ પ્રયોગ કરાય છે. મકરસંક્રાંતિ એટલે ખરા અર્થમાં જીવાત્માની લીલા વિભૂતિમાંથી નિત્ય વિભૂતિ એટલે વૈકુંઠમાં ગતિ જ છે. ખરા અર્થમાં આત્માની સંક્રાંતિ થવી જોઈએ તેનું નિરૂપણ કરે છે. સાથે જ આ વર્ષની મકરસંક્રાંતિના શુભ મુહૂર્તની વાત કરીએ તો મકરસંક્રાંતિ મંગળવારના દિવસે એટલે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ છે. મકરસંક્રાંતિ પુણ્યકાળ સવારે નવને ત્રણથી સાંજે પાંચને ઓગણત્રીસ કલાક સુધી છે. કુલ સમયગાળો આઠ કલાક છવ્વીસ મિનિટનો છે. મકરસંક્રાંતિ મહાપુણ્યકાળ એ સવારે નવને ત્રણ મિનિટથી લઈ દસને પચાસ સુધી, કુલ સમયગાળો એક કલાક સુડતાલીસ મિનિટનો છે અને મકરસંક્રાંતિ મુહૂર્ત નવને ત્રણ મિનિટનું છે. સાથે જ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે મકરસંક્રાંતિ મંગળવારના રાત્રિના ચોઘડિયા અને મુહૂર્તની વાત કરીએ તો શુભ રાત્રિ દસને અઠ્ઠાવનથી લઈ બારને પાંત્રીસ સુધી છે અને અમૃત રાશિ બારને પાંત્રીસથી લઈ બેને પંદર વાગ્યા સુધીની છે. સાથે ચ રાત્રિ બેને પંદરથી લઈ ત્રણને પંચાવન સુધી છે. રોગ રાત્રિ ત્રણને પંચાવનથી લઈ પાંચને ચોત્રીસ સુધી છે. એટલે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ મંગળવારના દિવસે મકરસંક્રાંતિ છે અને મકરસંક્રાંતિના શુભ મુહૂર્ત મકરસંક્રાંતિ પુણ્યકાળ સવારે નવ ત્રણથી લઈ અને રાત્રે દસને પચાસ સુધીમાં પૂર્ણ છે. સાથે જ કઈ રાશિએ શું દાન કરવું તો મેષ, સિંહ અને ધન રાશિએ કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળું કાપડ અને અડદ વગેરેનું દાન કરવું. સાથે જ વૃષભ, તુલા અને મકર રાશિના લોકોએ ઘઉં, ગોળ, લાલ કાપડ, ત્રાંબાનું વાસણ, ઘી વગેરે દાન કરવું જોઈએ. સાથે જ મિથુન, વૃશ્ચિક અને મીન રાશિએ ઘી, ખાંડ, સફેદ તલ અને સફેદ કાપડ અને ચાંદી વગેરેનું દાન કર્યું તો કર્ક, કન્યા અને કુંભ રાશિના લોકોએ ચણાની દાળ, પીળું કાપડ, પિત્તળનું વાસણ વગેરે જેવી વસ્તુ દાનમાં આપી શકાય છે.
મકર સંક્રાંતિના તહેવારના દિવસે અલગ અલગ રાશિ પ્રમાણે દાન પુણ્ય અને ખાસ કરી કપડાનું છે કે ધાતુ છે, કોઈ વાસણ છે તેનું મહત્વ રહેલું છે. મકર સંક્રાંતિના દિવસે ગરીબ બાળકો માટે પણ અનેક પ્રકારે લોકો દાન પુણ્ય કરતા હોય છે અને ખાસ કરી મકર સંક્રાંતિનો તહેવાર છે એમાં લોકો હર્ષોલ્લાસ અને સાથે જ ભગવાન સાથે ઊંચા આકાશમાં ઉડાય અને જોડાઈ શકો છો તે માટેના આ પર્વની ઉજવણી કરતા હોય છે.